તો રાજ્ય સહિત સમગ્ર દેશમાં લોકસભાની ચૂંટણીનો પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. આથી રાજકીય માહોલ પણ ગરમાયો છે. જો કે અત્યાર સુધી આપ સૌએ ચૂંટણીમાં ઉમેદવારો કે રાજનેતાઓ મતદારો પાસે જઈ અને માત્ર મત માંગતા જ હોવાની અપીલ કરતા જોવા મળ્યા હશે, પરંતુ રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પર એક અપક્ષ ઉમેદવાર અનોખી રીતે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. સંઘ પ્રદેશ દમણ ખાતે લોકસભા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારી કરી રહેલા આ છે ઉમેશ પટેલ, જેઓ પોતાને મત આપવા લોકોને અપીલ તો કરી રહ્યા છે, પરંતુ સાથે સાથે તેઓ ચૂંટણી લડવા માટે ફાળાઓ પણ માંગી રહ્યા છે. ઉમેશ પટેલ મતની સાથે મતદારો પાસે ચૂંટણી લડવાના ફાળો પણ માંગી રહ્યા છે અને લોકો પણ હોશે હોશે આ અપક્ષ ઉમેદવારને ફંડ પણ આપી રહ્યા છે. ભાજપ કોંગ્રેસના ઉમેદવારો પોતાના સમર્થકો, ટેકેદારો અને કાર્યકર્તાઓની ફોજની સાથે પાર્ટીના જાણીતા નેતાઓને સાથે રાખી અને પ્રચાર કરી રહ્યા છે અને મતદારો પાસે જઈને મત માંગી રહ્યા છે. જો કે વર્ષ 2019માં દમણ દીવ લોકસભા બેઠક પર અપક્ષ ઉમેદવારી નોંધાવેલા દમણ યુથ એક્શન ફોર્સના જાણીતા ફાયર બ્રાન્ડ યુવા અગ્રણી ઉમેશ પટેલ અનોખી રીતે એકલા હાથે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. ઉમેશ પટેલની સાથે તેમના કોઈ કાર્યકર્તાઓની ફોજ નથી કે નથી પ્રદેશના અન્ય કોઈ આગેવાનોનો સહકાર, પરંતુ તેઓ ચૂંટણી પ્રચાર માટે એકલા હાથે પ્રદેશના વિવિધ વિસ્તારોમાં નીકળે છે અને મતદારો પાસે જઈ અને ન માત્ર મત માંગે છે, પરંતુ મત માંગવાની સાથે તેઓ મતદારોની ચરણ સ્પર્શ કરીને મતદારો પાસેથી ચૂંટણી લડવા માટે ફંડ પણ માંગે છે. ઉમેશ પટેલ દમણ રાજકારણનું મોટું નામ છે. 2019ની ચૂંટણીમાં ઉમેશ પટેલ અપક્ષ તરીકે ચૂંટણી લડ્યા હતા, પરંતુ માત્ર 1,37,000નું કુલ મતદાન ધરાવતા આ પ્રદેશમાં ઉમેશ પટેલને ગઈ ચૂંટણીમાં 20,000થી વધુ મતો મળ્યા હતા. આથી ઉમેશ પટેલે ભાજપ અને કોંગ્રેસ બંનેને હંફાવ્યા હતા. જો કે આ વખતે તેઓએ ચૂંટણી પ્રચારની રણનીતિ બદલી છે અને એકલા હાથે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે.
લોકોનો જોરદાર પ્રતિસાદ મળી રહ્યો છે. તમે જોયું જ છે, લોકો ઉત્સાહિત છે. લોકોને મારાથી બહુ ઘણી બધી અપેક્ષાઓ છે, આશાઓ જાગી છે કે ભાઈ આ દમણ દીવમાં જે અરાજકતાનો માહોલ છે, તાનાશાહ દ્વારા શાસન ચાલે છે, લોકોના ઘરો, મકાનો, દુકાનો તૂટી રહ્યા છે. દમણમાં એક એવો કોઈ માણસ નથી જે આ પ્રશાસનથી ખુશ હોય. આજે નાનાથી નાનો ધંધાદારી હોય કે મોટામાં મોટો બિઝનેસમેન, લોકો ત્રાહિમામ છે. આખા પ્રદેશમાં ડરાવનો માહોલ છે. એવામાં લોકોને મારામાં આશાની કિરણ દેખાઈ રહી છે, તો લોકો મને ખૂબ જ સારો પ્રતિસાદ આપી રહ્યા છે. અને તમે જોઈ રહ્યા છો કે ગુલ્લક મારા હાથમાં, એનાથી હું લોકો પાસેથી ચંદો માંગી લઈ રહ્યો છું. દમણ દીવમાં એક પ્રથા ચાલી હતી કે ભાઈ not for vote, વોટો ખરીદાય છે. અને જ્યારે લોકોને સમસ્યા થાય અને લોકો નેતા પાસે જાય ત્યારે નેતા હંમેશા એક જ વાત કહી કે અમે તો તમને પૈસા આપ્યા હતા વોટના, તમને ખાવા પીવાનું આપ્યું હતું.
અને તમારા વોટ વેચાતા લીધા હતા. હું આ માટે અલગ એક પ્રથા ચાલુ કરી છે અને લોકો પાસેથી, મતદારો પાસેથી ચુનાવી ચંદો માંગીને ચૂંટણી લડી રહ્યો છું, એમનો ઋણી બની રહ્યો છું, કરજદાર બની રહ્યો છું.
એકલા ચલો રે એકલા ચલોના સૂત્ર સાથે ઉમેશ પટેલ સવારથી ચૂંટણી પ્રચારમાં નીકળે છે. હાથમાં ફંડ ફાળો એકત્રિત કરવા માટે ગલ્લો લઈને ઘરથી નીકળી ઉમેશ પટેલ મતદારોને ઘરે ઘરે જઈ અને આશીર્વાદ માંગે છે અને ત્યારબાદ પોતાના માટે મત માંગે છે અને મતની સાથે ચૂંટણી લડવા મતદારો પાસે ફંડ પણ માંગે છે. મતદારો પણ હોશે હોશે ઉમેશ પટેલને ચૂંટણી લડવાનું ફંડ પણ આપી આશીર્વાદ આપી રહ્યા છે. આમ દમણ દીવ લોકસભા બેઠક પર અપક્ષ ઉમેદવારનો ચૂંટણી પ્રચાર અત્યારે સમગ્ર પ્રદેશની સાથે આસપાસના વિસ્તારમાં પણ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. રાજકીય પાર્ટીઓની ચૂંટણી પ્રચારના ઝાકમઝોળ વચ્ચે અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલને એકલા હાથે પ્રચાર ચર્ચાનું કેન્દ્ર બને છે. એકલા જ ચૂંટણી પ્રચાર માટે નીકળી જતા હોવાથી ક્યારેક તેમનો પરિવાર અને તેમની પુત્રી પણ તેમની હિંમત બની અને પ્રચારમાં સાથે જોડાય છે અને રાજકીય પાર્ટીઓની તાકાતની સામે એકલા હાથે લડી રહેલા ઉમેશ પટેલને તેનો પરિવાર પણ સહકાર આપી રહ્યો છે અને તેમના પ્રત્યે ગર્વ મહેસૂસ કરી રહ્યો છે.